થવાનું છે. તો હેલો દોસ્તો, welcome back to my vlog. તો ફરીથી મારા નવા વ્લોગ, નવા વિડીયો અંદર બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો બધાને જય માતાજી. તો શું કે અમારી યુટ્યુબ ફેમિલી બધા મજામાં ને? મજામાં જ હોય ને? આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય છે. તો મિત્રો, આપણે ક્યાં જવાનું છે એ તમે થંબનેલ ને ટ્રેલર ઉપરથી તો તમને ખબર પડી ગઈ જ હશે. તો અત્યારે મિત્રો આપણે ગણેશ ચતુર્થી હાલ ચાલી રહી છે. તો અત્યારે મિત્રો આપણે જવાનું છે, સરસ મજાનો જે હોરર હાઉસનો શો કરેલો છે ત્યાં આપણે જવાનું છે. તો વ્લોગમાં એન્ડ સુધી બનાવી રહેજો ને ક્યાં આવેલું છે ને ક્યાં એડ્રેસ છે હું તમને બધી માહિતી વિડીયોમાં આગળ આપી, તો વ્લોગમાં એન્ડ સુધી બનાવી રહેજો. ને આ વ્લોગમાં તમે નવા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો વ્લોગમાં એન્ડ સુધી બનાવી રહેજો. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો આપણે જે લોકેશન ઉપર આવવાનું તો આપણે એ લોકેશન ઉપર આવી જશે અને અહીંયા જો સરસ મજાનો જે ગેટ આવી ગયો છે, જે ભૂતિયા શો છે એવું કાંક છે કષ્ટભંજન ગ્રુપ દ્વારા. તો આપણે અહીંથી હવે અંદર જવાનું છે. તો ચાલો આપણે જઈએ અંદર ને વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહ્યો ને હું છે હું નહીં તમને જે બધું દેખાડું કેવું ભૂત ને એવું છે. તો ચાલો આપણે ધીમે ધીમે અંદર જઈએ. તો મિત્રો આપણે હવે ફાઇનલી પહોંચી જઈએ જ્યાં ભૂત હાઉસ, હોરર હાઉસ સરસ મજાનું છે. તો ત્યાં આપણે હવે અંદર જઈને તમને સરસ મજાના જે ગણપતિ બાપાના દર્શન કરાવો ને હોરર હાઉસ પણ દેખાડો. તો વ્લોગમાં એન્ડ સુધી બનાવી રહેજો. કેવું છે આપણે જોયું નથી, હવે ધીમે ધીમે આપણે અંદર જઈ ને કેવું ડરાવવાનું છે હવે આપણે જોઈએ. તો વ્લોગમાં એન્ડ સુધી બનાવી રહેજો.
साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना, मेरी बिगड़ी बनाना। जय देव जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ति, दर्शन मात्रे मन कामना पूर्ति। जय देव जय देव गणेशा लंबोदर गणेशा, ओम गणपतये नमः। देवा देवा गणेशा लंबोदर गणेशा, ओम गणपतये नमः। सुख करता दुःख हरता वार्ता विघ्नाची, पूर्वी पूर्वी कृपा जयाची सर्वांगी सुंदर शेंदुराची कंठी झलके माल मुक्ता फळाची जय देव जय देव। तेरा ही नाम पुकारूं मैं, साथ तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना मेरी बिगड़ी बनाना जय देव जय देव। तेरा बस चाहूं मैं, तू आदि अंत महिमा तेरी हम पर बरसाए रखना मेरी बिगड़ी बनाना जय देव जय देव जय देव जय देव जय देव जय देव जय मंगल मूर्ति दर्शन मात्रे मन कामना पूर्ति जय देव जय देव। देवा हो देवा गणेशा लंबोदर गणेशा ओम गं गणपते नमः।
એન્ટ્રી થવાનું છે.
તો મિત્રો આપણે હવે હોરર હાઉસમાં આવી ગયા છીએ. જો અહીંયા આવું છે, જો આ કચરા પેટી, આમ તો જો. તો મિત્રો હવે આપણે ફાઇનલી ઘરે આવી ગયા છીએ. સરસ મજાનું જે હોરર હાઉસ બનાવ્યું હતું, તો આપણે કષ્ટભંજન ગ્રુપ દ્વારા સરસ મજાનું જે બનાવ્યું હતું, મજા આવી ગઈ આપણને હોરર હાઉસમાં. આપણે આ ભાઈને પૂછીએ કેવી બીક લાગી.
મિત્રો બહુ મજા આવી ગઈ છે અને આમ તો શું કહેવાય કે અમે પહેલી વખત તો ગયા હતા અને બહુ સરસ મજાનું આયોજન હતું. અને મિત્રો આપણે અહીંના લોકેશનની વાત કરીએ તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાની અંદર અને જનતા પ્લોટ બે સ્લમ નંબર નવ અને મારુતિ હનુમાનજી મંદિરના સામેના ખાંચાની અંદર શ્રી કષ્ટભંજન ગ્રુપ દ્વારા સરસ મજાનું આયોજન કરવામાં આવેલ છે. તો મિત્રો તમે પણ આવજો આ જગ્યાએ.
તો મિત્રો પાર્થભાઈએ સરસ મજાનું જે લોકેશન આપી દીધું, તમે પણ જરૂર વિઝિટ કરજો ને કેવું છે એવું અમને કોમેન્ટ કરજો.
તો મિત્રો બસ આજના વ્લોગમાં આટલું. તો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, નવા હોય તો જય માતાજીની કમેન્ટ કરો, પછી સબસ્ક્રાઈબ કરો. મળું તમને ફરી એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને બાય બાય.